પીપલોદ વિસ્તારમાં બાઇક સ્ટન્ટ કરનારાઓનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે સ્ટન્ટ કરનાર બે બાઇકરોની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી સુરત પીપલોદ બાઇક સ્ટન્ટ કરવા મામલે વેસુ પોલીસ બાઇક ચાલકો સામે ગુનો નોંધ્યો હતો સોશિયલ મીડિયામાં બાઇકર ગ્રુપ દ્વારા કરાયેલા સ્ટન્ટનો વિડીયો વાયરલ થયા બાદ ચકચાર મચી જવા પામી હતી જેને લઈ પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી અને બાઇક ચાલકો સામે જ ગુનો નોંધી વેસુ પોલીસે બે બાઇકો કબજે કરી બાઇકરોની અટકાયત કરી હતી તો લોકોમાં દાખલો બેસે તે રીતે કાર્યવાહી કરવામાં આવશે તેવું ડીસીબી દ્વારા કહેવામાં આવ્યું હતું ગઈકાલે છવ્વીસ જનુઆરીના રોજ વેસુ પોલીસ સ્ટેશનની હદમાં જંકશન જંક્શનથી પ્રાઇમર શોપર સુદના મગદલ્લા રોડ ઉપર એક કાર્યક્રમની મંજૂરી હતી અને કાર્યક્રમ વ્યસન મુક્તિ માટે ટ્રેફિક અવેરનેસ માટે બાળકોના મનોરંજન માટે હતો આમાં એક વિડિયો વાયરલ થયો છે જેમાં એક બાઇક સવાર જો છે સ્પોર્ટ્સ બાઇક ઉપર સ્ટન્ટ કરતો જોવા મળી રહ્યો છે વીડિયો ધ્યાનમાં આવતા હવે વેસુ પોલીસ સ્ટેશનમાં ગુના દાખિલ કરવાની તૈયારી છે એના કોઈ કૃત્યને પોલીસનો સહકાર અને એવું કોઈ નથી અને આ વિરુદ્ધમાં સ્ટ્રીક્ટ એક્શન લેવામાં આવશે અને હવે વેસુ પોલીસ સ્ટેશનમાં ગુના દાખિલ કરવાની તૈયારી થઈ રહી છે અને જે પણ રાઈડર છે એના વિરુદ્ધમાં બી સ્ટ્રિક્ટ કાર્યવાહી કરવામાં આવશે બાઇક જમા બાઇક જમા કરવામાં આવશે ઓર આયોજકોને જો પરમિશન મળી હતી એ પણ કન્ડિશનલ પરમિશન હતી જેમાં કોઈ તરનો ઇસ્ટન્ટની પરમિશન ન હતી કોઈ તરના નોઇઝ પોલ્યુશન કરવાની પરમિશન ન હતી અને જાનને જોખિમ ડાલવા વાળો કરતે છે એના વિરુદ્ધમાં સખ્ત કાર્યવાહી થશે